બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતઃ મૂલે તસ્ય સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃકા ગંગે ચ યમુને ચ સરસ્વતી ગોદાવરી કાવેરી સિંધુ ચ જલસ્મિન સ્થનેન્દમ ગુરક્ષદાની પુષ્પાની ચ સમર પંચપલ્લવાની સમર પંચરત્નાની સમાબિલં ચ ગુલાલં ચ સમારપયામિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત એક બહેન એ પોતે એ વિચારતા, બોલે શું, આ બેન એક ગામની અંદર રહેતા હતા, તો એમના પતિ જે હતા એ મરણ પામ્યા હતા. એટલે આ બેન એક સાધુ મહાત્મા જતા હતા, એમને પગે લાગ્યા તો એ મહાત્માએ એમને આશીર્વાદ આપ્યા કે અખંડ સૌભાગ્યવતી ભવે. એટલે આ બેન પેલા મહાત્માજીને કહ્યું કે હે મહાત્માજી, મારા પતિદેવ છે તે હમણાં જ મરી મરણ મરણ પામ્યા છે અને તમે મને આશીર્વાદ આપો છો કે અખંડ સૌભાગ્યવતી ભવે. તો જે મહાત્મા જે હતા એમનું નામ હતું ગોસ્વામી સંત તુલસીદાસ. એ તુલસીદાસ ઘડીભર માટે વિચાર્યું અને પછી કહ્યું કે બેન, તમે દસ મિનિટ રાહ જુઓ. ગોસ્વામી તુલસીદાસે ભગવાનના નામનું રટણ કર્યું, સીતારામ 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 સીતારામ. આમ એમણે માળા લઈને જપ કર્યું તો થોડા જ સમયની અંદર જે પેલા બેન હતા એમના પતિ આળસ મરડી અને બેઠા થયા. આ સારી એ વાત આખા જગતની અંદર એ પવન વેગે ફેલાઈ ગઈ. બોલે શું, એક ચમત્કારી સંત ગોસ્વામી તુલસીદાસ એ પોતે મરેલા માણસ હોય તેમને જીવિત કરે છે. આ ચમત્કારી સંત છે. આવી વાત એ વાયુ વેગે એ તમામ જગ્યાએ ફેલાઈ ગઈ. તેવા વખતે અકબરનું શાસન ચાલતું હતું. એટલે આ અકબર જે રાજા હતા એમણે આમંત્રણ આપ્યું ગોસ્વામી તુલસીદાસને. એટલે એ આમંત્રણને ગોસ્વામી તુલસીદાસે નકારી કાઢ્યું કે હું તમારા દરબારની અંદર આવી શકું તેમ નથી અને તમારા મહેલે પણ હું આવી શકું તેમ નથી અને હું ચમત્કાર પણ કંઈ કરી શકું તેમ નથી, આવું એમણે કહ્યું. એટલે આ જે રાજા હતા એમને અપમાન જેવું લાગ્યું કે આ સંત મારું અપમાન કરે છે. એટલે એમણે એમના સેનાપતિને કહ્યું કે ગોસ્વામી તુલસીદાસ હિન્દુ ધર્મની અંદર એક સંત થઈ ગયા છે, એમને તમે બંધી બનાવી અને અહીંયા લઈ આવો, એટલે હાથકડી ચડાવી અને તમે મારી પાસે લઈ આવો. આમ અકબર રાજાએ કહ્યું. એટલે આ અકબર રાજાના જે સેનાપતિ હતા એ ગયા ગોસ્વામી સંત તુલસીદાસ પાસે. એમને હાથે હાથકડી ચડાવી અને અકબરનું જે શાસન હતું ત્યાં લઈ આવ્યા. અકબરની સામે એમને હાજર કર્યા કર્યા ગોસ્વામી તુલસીદાસને. એટલે તુલસીદાસે હાથ જોડ્યા અને કહ્યું કે મને બોલાવવાનું શું પ્રયોજન છે? ત્યારે આ અકબર જે હતા એ અકબર રાજાએ કહ્યું કે તમે ચમત્કારિક સંત છો, તો તમે મને ચમત્કાર કરી બતાવો. ત્યારે આ ગોસ્વામી તુલસીદાસ કહે છે કે હું ચમત્કાર કરતો નથી, ચમત્કાર તો મારા ભગવાન કરે છે, હું તો ખાલી રામનું નામ જપું છું. સીતારામ સીતારામ સીતારામ, બસ આ જ નામ જપું છું, ચમત્કાર તો મારા ભગવાન કરે છે. એટલે આજે અકબર રાજાજી હતા એ ગુસ્સે થયા અને એ રાજાએ સિપાહીઓને હુકમ કર્યો. બોલે શું કે આ જે ગોસ્વામી સંત તુલસીદાસ છે તેમને કાળી કોટડીની અંદર પૂરી દો. એટલે તરત જ કાળી કોટડીની અંદર ગોસ્વામી તુલસીદાસને પૂરી દીધા.
એટલે આ ગોસ્વામી તુલસીદાસ એ જેલની અંદર રહીને એમણે ગાયત્રી ચાલીસાની રચના કરી અને એ ચાલીસાની અંદર ગાય હનુમાન જે ચાલીસા હતા એની રચના કરી અને હનુમાન ચાલીસાની અંદર પણ એમણે લખ્યું શું? જો પઢે હનુમાન, જો હનુ જો પઢે હનુમાન ધરી ધ્યાન, છૂટહી બંદી મહાસુખ હોય, છૂટહી બંદી મહાસુખ હોય. આમ એમણે હનુમાન ચાલીસાની રચના કરી અને હનુમાન ચાલીસા એ જેલની અંદર એ પોતે એ પઢતા હતા. તેવા સમયે હનુમાનજી રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને તેવા જ સમયે ઘણા બધા વાંદરાઓ એ ત્યાં આગળ આવ્યા, બંદરો ત્યાં આગળ આવી અને જે સેનાપતિઓ હતા એમના ઉપર પ્રહાર કરવા લાગ્યા. આ સારા એ બંદરો એ જે અકબરનું જે શાસન હતું એ આખા નગરની અંદર એમના લશ્કરની અંદર એ ઘણું બધું તોફાન મચાવ્યું. ત્યાર પછી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી અને પોતે હનુમાનજી પ્રગટ થયા અકબર રાજાની સામે અને કહ્યું કે અમારા જે સંત છે તેમને તમે છોડી મૂકો તો આ જે આપણને જે દુઃખ થાય છે એ દુઃખ ટળી જાય. કારણ કે આખું રાજ અકબરનું એ હલબલી ઉઠ્યું હતું અને અકબર પણ તોબા તોબા પોકારી ઉઠ્યા હતા. એટલે આવી રીતે હનુમાનજીએ દર્શન આપી અકબર રાજાને એને કહ્યું. એટલે અકબર રાજાએ સેનાપતિને કહ્યું કે તમે જે આપણા જે સંત ગોસ્વામી તુલસીદાસને પૂર્યા છે તેમને તમે બંદીની અંદરથી છૂટા કરી દો. એટલે તરત સેનાપતિએ ગોસ્વામી તુલસીદાસને કાળી કોટડીની અંદરથી બહાર કાઢ્યા. તેવા જ સમયે તમામ બંદરો એ અદૃશ્ય થઈ ગયા અને હાથ જોડી અકબર રાજા અને તુલસીદાસ પાસે માફી માગી અને કહ્યું કે મેં તમા તમારો ચમત્કાર જોઈ લીધો છે. આમ કરી અને ગોસ્વામી સંત તુલસીદાસને એ જેલની અંદરથી મુક્ત કર્યા હતા. એટલે જે કોઈ વ્યક્તિ કોઈ પણ કારણસર જો જેલની અંદર બંધીમાં આવ્યો હોય તો એના માટે જો દિવસમાં એકવાર હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે તો એ બંધનની અંદરથી જરૂર મુક્ત થાય છે. માટે આપણે આપણા જીવનની અંદર હનુમાન ચાલીસાનો પાઠ કરીએ. એ જ આજના શુભ પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.